નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગ પુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. અહીંયા તમે એક જ વાર જો ટેસ્ટ કરશો ને તો વારંવાર અહીંયા જ આવશો. તો હજુ સુધી તમે પણ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો. તો સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગમાં. તો અત્યારે વાગે છે સવારના નવ ને અમારી દુકાન ઓપન થઈ ગઈ છે. અત્યારે જોઈ શકો છો Bhai Bhai Magpulav and vada pav. Bhai Bhai Magpulav and vada pav open થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આવી ગયા છે સવાર સવારમાં પાર્સલ લેવા માટે, કંપનીમાં લઈ જવા માટે. તેમના પાર્સલ રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. બે ફૂલ લીધા છે અને દસ જણને ખવડાવવાના છે. હા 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 હા, આવું હોય, બે ફૂલ મેં દસ જણને ખવડાવવાના યાર.
જણ ખાવાની છે. બે
બે લીધા ને, જા બે જણા ખાઈ લેજો એક એક.
એક એક
જઈ રહ્યા છે, કઈ જઈ રહ્યા છો?
કંપનીમાં.
કંપનીમાં?
હમ
આ રાજુ તો જો ચશ્મા પહેરા, ક્યાં પહેરા જો? હા,
પહેરવું પડે, ડ્રાઈવ નહીં કરો. ડ્રાઈવર છે અમારો.
ડ્રાઈવર છે.
હમ
જાઓ જાઓ. તમારો પ્રોપર બધો સેટઅપ આવી ગયો છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો આ બધા મસાલા છે, આ બધી આપણી શાકભાજી છે, જોઈ શકો છો તમે. જય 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 બાબા રે, રનુજા વાળો મારી કલેજાની કોડ, હિંદવા પીર મારા કાળજાની કોડ. આપણે જાતે ટેસ્ટ કરવાના છે વડાપાવ, જોઈ શકો છો વડાપાવ છે બેસ્ટ. હાનું કેવું લાગે? હે મીરભાઈ અત્યારે કટિંગ કરી રહ્યા છે પાવ.
ટૂંકમાં નાખી દે.
કેવો લાગે ટેસ્ટ તને?
એક નંબર જોરદાર.
જોરદાર ને ભાઈબંધ? ટેસ્ટ કેવો લાગ્યો?
એક નંબર, જોરદાર, એક નંબર.
જોરદાર ને?
બે હાથમાં મૂકી દો ને.
ફૂકા નાખે એવું પાર્સલ.
હવે
અત્યારે બપોરના વાગી ગયા છે દોઢ. ફરી પાછો Magpulav બનાવવાનો થઈ રહ્યો છે. તૈયાર થઈને આવી ગયો છું હું, જોઈ શકો છો તમે. તો હવે રોહિતભાઈને Magpulav બનાવતા નથી આવડતું, એટલે આપણે ફરી વાર બનાવીશું Magpulav. જોડા રહો વિડીયોમાં એન્ડ સુધી. તો રોહિતભાઈ અત્યારે બનાવી રહ્યા છે Magpulav. અત્યારે બધી શાકભાજી શેકાઈ રહી છે, જોઈ શકો છો. ને ધીરે ધીરે આપણે સાતડી લેશું. શું કરીશું? હા, ધીમો તાપ છે, જોઈ શકો છો. એટલે ધીમા તાપે સાતડી લેશું. આ બધા અહીંયા બેઠા છે, મસ્તી કરે છે. જો ભાઈ અત્યારે બનાવી રહ્યા છે વડાપાવ. કેટલા વડાવાના છે વડાપાવ? પાંચ બનાવવાના છે વડાપાવ. ફટાફટ બનાવી દે. હા, ચાલો.
અડધો ડોલો નાખ્યો બસ.
નાખ નાખ બસ. તો સ્પેશિયલ ચટણી આપણી એડ થઈ જાય છે. હવે ધીમે ધીમે એને હલાવીશું. ગેસ ધીરો કરી દઈશું થોડોક આપણે. બસ હવે એને સાતડી લેશું ધીરે ધીરે. આપણે અત્યારે નીકળી રહ્યા છે વડોદરા જવા માટે. આપણે બધું સોંપ્યું છે દેવરાજને બધું અત્યારે, અને આ બાજુ રોહિતને બધું સોંપીને જાઉં છું અત્યારે. જોઈ શકો છો તમે. બસ બસ, પ્રોગ્રામ પતાવીને આવી ગયા છે અમે લાડવા વાળા માટે. આ
કોન્ટેક્ટ લેવામાં આવશે કે કોન્ટેક્ટ લેવામાં આવશે,
આ બધું આ નવું કામ ચાલુ કર્યું છે. સવારમાં Magpula વડાપાવ અને રાતે લાડવા વાળા.
ઓર્ડર લેવામાં આવશે. કોન્ટેક્ટ ને ઓર્ડર ઓર્ડર
ઓર્ડર લેવામાં આવશે લાડવા વાળાનો.
જોઈ લો.
જોઈ લો લાડવો.
બાપા, એમનો કોન્ટ્રાક્ટ હોય એટલે ઊંચો જ હોય. તમે ચોકડી પર ગમે તે લેવા જાઓ, ફ્રીમાં મળી જ જાય.
મનોરથ જીવતું માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને
એના ભગવાન રાસ લેતા ને આ મંદિર.
માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. માનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
હા દાદા.